દ્વારકાધીશ હો, તને ખુલ્લે આમ જ કહેવાનું.
તો ત્યાં તમને ખબર છે કે કોળી સમાજ અત્યારે બગદાણા વિવાદ હાલે છે. એમાં કોળીના ઘણા છોકરાઓ, ઘણા એટલે ઘણા એટલે બધાય નહીં, ઘણા એવા છોકરાઓ છે કે એ જ્ઞાતિ વિવાદ કરે છે, બરાબર? હવે એને લઈને આહિર સમાજ પણ મેદાનમાં આવી ગયો છે અને આહિરુના છોકરા જેટલા છે એ મેદાનમાં આવ્યા છે અને બટા સેટી બાકાજીકી બોલાવે. આખો વીડિયો તમને હમણાં હું બતાવું, જોયા લેજો આખો. અને ઘરમાં હોય તો આમ સાઈડમાં હોઈ જાય તો, કારણ કે મારા તમે રોજ વીડિયો જોવો છો, મેં કોઈ દી ગાઈડ બોલી નથી, પણ હવે બાકાજીકી બોલે તો તમને હું બતાવું કે દુનિયામાં કેવા કેવા માણસો છે. આ ભાઈ જે છે એ ભરતો આહિર કરીને કોક છે બારાડીનો, અને એક રીતે એ સાચો છે, એને કહે છે ગાયરું કોઈ સમાજને નથી કાઢતો, આ જે લુખા તીડિયું છે ને એને કાઢે છે. કારણ કે તમે જોતા હશો કે છેલ્લા ઘણા બધા હમણાં નવા નવા એવા પિન્ટુ ઓલો આ તે કે સમાજ વિવાદના વિખવાદ ઉખડે છે, બરાબર? તો માયાભાઈના જયરાજ હારે પ્રોબ્લેમ હોય તો જયરાજને જઈને મારી આવો, ત્યાં જઈને જાવ તેવડ હોય તો. તમે તમે જ સમાજની અંદર ઓલો વિખવાદ કરો, કોળીને આહિરને કાંઈ વાંધો નથી. અને પાછા એમ કહે છે કે કોળી સમાજની જનસંખ્યા બહુ. તો હવે હું તમને કહી દઉં મિત્રો, દ્વારકા જિલ્લો, ખંભાળિયા જિલ્લો, લાલપુર, જામનગર જિલ્લો, રાજકોટ, જેતપુર, ઉપલેટા, જુનાગઢ, ગીર, બરાબર? અને હજી તો બગદાણા ભગુડા બાજુ આહિરું બહુ છે, ત્યાં બધા આહિરો બહુ વધારે છે. બગદાણા ભગુડામાં કોળીના આહિર બહુ છે, રાજકોટમાં ભરવાડના આહિર છે, પોરબંદરમાં મેયર છે, પણ ત્યાં આહિર ઓછા છે. કુતિયાણા સુધી આહિરો. અને આહિરો જો જાગી ગયા ને ભાઈ, હું એ લોકોને કહું જે ખોટા વીડિયો બનાવે મિત્રો, સમાજને વિખવાદ કરાવે. હવે હું તમને ભરતા આહિરનો વીડિયો બતાવું. ભરતો એક રીતે સાચો છે, પણ આમાં વાત એવી છે મિત્રો કે ભરત આહિર નામનો જે છોકરો છે ને એ લુખા માણસોને કે લુખા કોણ, જયરાજને એમ કે લુખી નહોતું એમ, મયાભાઈ છોકરાને. એની પાસે પાંચ પાંચ કરોડની ગાડીઓ છે ભાઈ. તમારા મકાનના નરિયાનો ઓલો બદલાવો પેલા, પતરા બદલાવો પેલા. હવે મિત્રો આ મામલો બહુ મેદાને વહી ગયો છે અને આહિર સમાજ મેદાને આવ્યો છે. આ તો હું તમને એક ભરતાનો જ વીડિયો બતાવું છું ભરતભાઈનો. બાકી ઘણા બધા યુવાનો મેદાનમાં ઉતરે છે આહિરના, અને પાછા એકાબીજા ફોન કરે, તું પાણીયાર હોય તો આવી જા. એકેય બાંધવા જતા નથી હો. હું કાલે અહીંયા આવી જાય ને કોઈને જોઈ લઈને કોઈ કોઈને રેસ રહેતા નથી. હવે મારે મારે મેદાનમાં ઉતરવું પડ્યું કે તમે આ બધું બંધ કરો. બાકી શું આ રાજકારણીઓ પોતાનો રોટલો શેકે છે. હા, હમણાં તરસરિયા ગામમાં કોળી સુવા છોકરાનું હત્યા થઈ ગઈ, ત્યાં તો કોઈ ન્યાય મેળવવા માટે ગયું ગયું નહીં. હવે હું ભરતનો હમણાં વીડિયો બતાવું છું, આખો જોઈ લેજો. પેલા નાનકડી વાત કરી દઉં. તો ન્યાય કયો રાજકારણીઓને કે ન્યાય અપાવી દે ત્યાં. તો આપણે મિત્રો કોળી ને આહિરને એક થઈને રહેવાનું છે આની અંદર, યાદ રાખજો તમે, મારી વાત કડવી છે. હવે આ ખોટા વીડિયો બનાવી સમાજમાં વિખવાદ ઊભા કરે છે ને અમુક અમુક તો મિત્રો એની પાસે સ્કૂટીમાં પેટ્રોલ ના હોય એ વીડિયો બનાવે, અમે આમ કરી નાખીશું. આવો જયરાજના ઘરે જાઓ, મોરે મોરે જાઓ.
જાઓ ખબર તમારી નાનીમાં યાદ આવી જાય. તેવડ કોઈની નથી મિત્રો, ખાલી ફાકા જ મૂકે, ફાકા જ મૂકે. જયરાજ લુખો, એ લુખો નથી ને પાંચ પાંચ કરોડની તો જમીનનું દાન દઈ દીધી, તમારી પેઢીઓમાં કોઈને નથી એટલી. મારે આજ કેવું પડે દેવ આહિરને. મને ઘણા કહેતા છે લુખા વિડિયા બનાવે, પણ હવે તમને એનું ભાઈ એને હારે તમે ભેટ ભટકાવા થોડા કોઈ આવે. એટલે મારા કોળી ભાઈઓને ખાસ વિનંતી કરવું ને આહિર ભાઈઓને, આ ખોટીના વિડિયા જે વિવાદ કરે છે ને એમાં પડતા નહીં. અને બે હિન્દુ થઈને રહ્યો ને એકબીજા એક રહ્યો. કોળીની જનસંખ્યા વધારે છે તો આહિરોની જનસંખ્યા આખા ભારતમાં છે. એટલે આ વિડીયોમાં હું એટલું કહીશ કે બાંધતા નહીં, આ ખોટા વીડિયો બનાવે એને બધાને બ્લોક કરી દો. હવે જુઓ ભરતો આહિર કોને ધમકી મારે, સમાજને નથી આપતો, આજે ખોટા વીડિયો બનાવીને સમાજમાં વિખવાદ કરે ને એને આપે છે. સાંભળો.
જય દ્વારકાધીશ. ભરતો બારાડી. હા તો સાંભળી લે, લુખીની તીડીને કિલીને એકો, તારી બેનનો મારું પીકો હાથવાર. પીકીના નાત ઉપર જાતો નહીં, બાકી નાત ભેગી થઈને તો તારી માની વગર માં ચોદામણા, તારી તેલ વગરની ગાંડ, તારી માનો ભોસડો હાથદાણ પીકીના ગોગાના રાડલા. તને કહી દઉં, તું એ માપે મેળે લઈ જાય લિમિટમાં. તારો બાપ હે બીજાનો બાપ ને એનો બાપ હે ત્રીજાનો બાપ, અમારો એક જ બાપ અને એની માથે એક જ, અને ઈ આખા જગતનો બાપ દ્વારકાધીશ હો. ભોસડીના બે બાપનો હોય તું પીકીના એવી રીલું નાખતો નહીં, તારી માને ચોદે. તને ખુલ્લે આમ જ કહેવાનું. અને તું ઓલા દેવું આહિરને જેને ગાર દીધી લુખી પીકીના ને કાળિયાને કહેવાનું, તારી માને ચોદે, તારું મોઢું જોઈને બે દી ખાવા નથી ભાવતું. માં ચોદામણા નાત ઉપર ગાર નો દેતો, તારી તારી બેનને ચોદે, તારી બેન એને પીકીના વગર ગુંડો મેં ચોદી નાખીશ, તારી માનો ભોસડો મારે માં ચોદામણા. અને લિમિટમાં રહી જાજો પીકીના. વાના પછીનો વીડિયો છે ને, આ લુખીની તીલીન કિલીન એકાજી સમાજ સમાજ વિશે જવા માંડ્યા ને એ તમારી માં ચોદતા જરાય વાર નહીં લાગે. રોયલ રાજાને જેમ ગાંઠમાં ઘૂસતા માર્યા હતા ને એમ તમારી માં ચોદાઈ જશે. માં ચોદામણા બારાડીમાંથી જ બોલું, પીકી ના થાય મારો લુખેડી જ જાજો, બાકી નાત વિશે ગયા એટલે તમારી માનો હાથ દાણ ભોસડો. આ તન લુખી તીડીને જ કહેવાનું, કોઈ ઉલટું લેવાનું નહીં. લેવું હોય તો મારી ના નથી. જય દ્વારકાધીશ.